આ સર્વ પરમાત્માની જ લીલા છે. એ જે ચક્કર ફેરવે છે એમાં બધી દુનિયા ફરે છે. આપણે બધાને જોઈએ ને એટલે આપણને નવાઈ લાગે. કોઈ સારો માણસ જોઈએ, સારું કામ જોઈએ અથવા તો ખરાબ જોઈએ તો આપણે એના પ્રત્યે નફરત કરીએ, ઘૃણા કરીએ. પણ આ બધું ભગવાનનો ખેલ છે. પહેલાંની અંદર પહેલાંના સમયમાં આપણે પેલી ઢીંગલી નટ નટ એવું રમાડવા આવતા, એને શું કહેતા? કઠપૂતળી. કઠપૂતળી, હા, કઠપૂતળીનું રમત આવતી મેં બાળપણમાં જોયેલી ગામમાં. અમને એ વખતે તો કેવું લાગે કે આ આ ઢીંગલા કેવી રીતના નાચતા હશે. પણ નાના બાળક એટલે પેલો કાળો દોરો દેખાય નહીં, પાછળ પેલો ઊભો માણસ એ ખબર નહીં. આ તો એક દિવસ એક મિત્ર મને પાછળ લઈ ગયો, મારાથી મોટી કક્ષાનો હતો, ત્યારે મને ખબર પડી કે ઓહો, આ ભાઈ આ મલાવે છે ને પેલા ઢીંગલા નાચે છે. સંસારમાં આ જ છે. હું એ બધાની દોરી હલાવે છે ને આપણે બધા નાચીએ છીએ. સમજણ પડે એને સમજાય કે આ એ નચાવે છે, પણ ઘણાને તો એમ લાગે કે ના, આ બધા એમની રીતે જ નાચે છે, પણ દોરી એના હાથમાં છે. કોઈની સારી વિશેષતા છે એ પણ ભગવાન દોરી ખેંચે છે, એ દોરી હલાવે છે. જેને જેને જે પ્રકારનો રોલ આપે ને એ રોલ સારી રીતના નિભાવો. સંસારમાં આપણે બધાને એક રોલ મળ્યો છે. હું કોઈ તમે દીકરા પ્રત્યે માતાનો ભાવ થાય, પતિ પ્રત્યે સેવાનો, પતિ સન્માનનો ભાવ થાય, પત્ની પ્રત્યે પ્રેમનો ભાવ થાય, આદરનો ભાવ થાય. બધા વ્યવહાર છે ને, આ તમે એક રોલ નિભાવો છો અને એ રોલ નિભાવવામાં ક્યારેક આપણે ભૂલ કરીએ તો ક્યારેક માણસ વધારે ન સમજે તો ભગવાન પોતે જ અવતાર લઈને આવે. હું ભગવાન પોતે અવતાર લઈને આવે અને પોતે રામ ભગવાનની જેમ રામ કૃષ્ણ જીવીને બતાડે. ડાયરેક્ટર ફિલ્મ બનાવે ને એટલે એ પેલાને એક્ટર એક્ટિંગ કરતો હોય ને પછી પેલું રાખે, પછી સ્ટાર્ટ એવું કંઈક એમના શબ્દો હોય, મને સ્મરણ તો નથી, પણ એમ કે ચાલુ એટલે પેલો પાછો જે ડાયલોગ સમજાયો ને બોલવા લાગે, એક્ટિંગ કરવા લાગે, પણ એમાં મિસ્ટેક કરે ને તો પાછું કટ એટલે ઊભું રાખે.
એમ બે ચાર વખત વારે વારે જો એને સરખું ન ફાવે તો ડાયરેક્ટર પોતે એક્ટિંગ કરીને બતાવે હું કે તારે અહીંથી આટલા ડગલા ચાલવાનું, કૂદીને ઘોડા ઉપર બેસવાનું, પછી ઘોડો ભગાવવાનો, આવી એક્ટિંગ બતાવે ને. એમ ભગવાન પણ તમે સંસારમાં કેવી રીતના જીવવું, કેવી રીતના વ્યવહાર કરવો એ તમને ભૂલી જાઓ, સારી રીતના ન કરી શકો તો ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, આ બધા આદર્શ જીવન છે, આદર્શ ચરિત્રો છે. એમના જીવવું એ જીવીને બતાવે છે આપણને કે આવું જીવો. ભાઈ ભાઈનો પ્રેમ કેવો હોય, પિતા પ્રત્યે આદર કેવો હોય, માતાની વચનની મર્યાદા કેવી હોય, આ ભગવાન રામે જીવીને બતાવ્યું. પણ ભગવાનની કૃપા હોય ત્યારે આવા આપણને સત્સંગનો લાભ મળતો હોય છે.